કરવાનું હોય તો આપણે સૌ પહેલાં શું જોઈએ છે? આપ સર્વ બોલો. કે દીકરીનું વેવિશાળ કરવાનું હોય તો આપણે સૌ પહેલાં શું જોઈએ છે? આપ સર્વ બોલો. રૂપિયા. પણ દીકરીનું વેવિશાળ કરવાનું હોય તો રૂકમણીજીએ રૂપિયાને છઠ્ઠું સ્થાન આપ્યું છે. આપણા શાસ્ત્રોમાં પણ હજારો વર્ષ પહેલાં રૂકમણીજીએ એ કહ્યું હતું કે તમારી દીકરી અથવા કે તમારા દીકરાનું વેવિશાળ કરો અને ખાસ કરીને તમારી દીકરીનું વેવિશાળ કરો ને તો મૂર્તિયાના પરિવારમાંથી આ બધી બાબતે જાણવી, પછી જ તમારી દીકરી અથવા કે તમારા દીકરાનું વેવિશાળ કરવું. તો પહેલાં તો કુળ જોવું, પછી તે છોકરાનું ચારિત્ર્ય, ત્રીજા સ્થાને રૂપ અને ચોથા સ્થાને વિદ્યા જોવી, પાંચમા સ્થાને ઉંમર અને છઠ્ઠા સ્થાને રૂપિયો જોવો. માત્ર પૈસાવાળાનો દીકરો જોઈને આપણી પરી જેવી દીકરીને પરણાવી ન દેવી. ટૂંકમાં કહું ને તો ગધેડાના ડોકે હીરો બાંધી ન દેવો. દરેક દીકરીની ઈચ્છા એવી હોય છે કે તેનો પતિ હેન્ડસમ જ હોવો જોઈએ, દેખાવમાં સારો જ હોવો જોઈએ, પણ ત્રીજા સ્થાને રૂપ જોઈએ.